હું તો ઘણી વખત ચેલેન્જ સાથે બોલું છું કે તમારા જીવનનો કોઈ પણ પ્રસંગ તમે ઉઠાવો, સારો નરસો, એ ક્યાંક ને ક્યાંક રામાયણ મહાભારતમાં બનેલો જ હશે. તમે જુઓ, બન્યો જ હોય. એટલી ડેપ્થ, એટલી હાઈટ આ એપિક્સની રહેલી છે, આ મહાન ગ્રંથોમાં રહેલી છે. સીધું તમને કાઉન્સેલિંગ મળે કે મારા ઘરમાં અત્યારે આ પ્રશ્ન ચાલે છે. તમે જો રામાયણ અને મહાભારત વ્યવસ્થિત વાંચી હોય ઘર સભામાં, તમને ખબર પડે કે અચ્છા, રામાયણમાં આ પ્રસંગ હતો, મહાભારતનો આ પ્રસંગ અત્યારે મારા ઘરમાં ચાલે છે. અને સારી રીતે વાંચી રાખ્યો તો એટલીસ્ટ તમને તમારો રોલ તો ખબર પડે. અંગ્રેજીમાં એક કહેવત છે, if you know your role in the problem, the problem is half solved. પ્રોબ્લેમમાં તમારો શું રોલ છે, પોઝિટિવ રોલ છે, નેગેટિવ રોલ છે, એટલું પણ તમને ખબર પડે ને તો પ્રોબ્લેમ અડધો સોલ્વ થયેલો જ છે. તમે મહાભારત વાંચી રાખ્યું હોય, રામાયણ વાંચી રાખી હોય, સ્પેશિયલી ધારો કે કોઈ પ્રસંગ ઘરમાં ઝઘડાનો બન્યો અને રામાયણ ગ્રંથ તમને યાદ હોય, તમને એટલો જ ખબર પડે કે મારો આમાં રોલ દશરથનો છે, રામનો છે, કૈકેયીનો છે કે મંથરાનો છે, એટલી તો ખબર પડે. If you know your role, the problem is half solved. As simple as that. પછી દસ પાંચ પાંચ દસ મિનિટ માટે આખા દિવસમાં જે કંઈ બાળકોને સ્કૂલમાં, કોલેજમાં કંઈ વાત બની, સારી વાત હોય, તમારે કંઈ વાત શેર કરવાની હોય ફેમિલી સાથે, ફેમિલીનું કોઈ પ્રસંગ આવતો હોય તો એનું કોઈ આયોજન વ્યવસ્થા સંબંધી ચર્ચા હોય, સાથે બેસીને વાત કરી શકો. પ્રમુખ સ્વામી મહારાજ આને ઘર સભા કહેતા. પ્રમુખ સ્વામી મહારાજ પોતાના વિશાળ અનુભવ પરથી, બીએપીએસમાં લાખો પરિવાર આ ઘર સભા કરે છે, એમના અનુભવ પરથી પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, ઇન્વર્ટેડ કોમર્સમાં હું એમને ટાંકું છું, પ્રમુખ સ્વામી મહારાજ બોલતા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. પૃથ્વી ઉપર દરેક પરિવાર જો ઘર સભા કરે ને તો સંસ્કાર અને સંવાદિતતા is a natural by product of ઘર સભા. આ વાતની વધારે પ્રતીતિ અમને ત્યારે આવી ત્યારે જ્યારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામે ટ્રાન્સેન્ડન્સ પુસ્તક લખ્યું. ટ્રાન્સેન્ડન્સ સબટાઇટલ છે My Spiritual Experiences with Pramukh Swami Maharaj. આ પુસ્તક જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને અર્પણ કરવા માટે બે હજાર ને પંદરની સાલમાં જૂન જુલાઈ મહિનામાં ત્યાં સારંગપુર પધારેલા, જૂન મહિનામાં અર્પણ કર્યા પછી આવી એક સભા થઈ જેમાં એ પુસ્તક વિશે એમને થોડી વાત કરી, પ્રશ્નોત્તર થયેલા. એમાં એમણે એક બહુ સરસ વાત કરી, ત્યારે અમને આ ઘર સભાની વાતની પ્રતીતિ આવી. ડોક્ટર એપીજે અબ્દુલ કલામે કહ્યું કે purity in character gives harmony in the family. જે વાત આપણે વાત કરીએ છીએ ને, હાર્મની, સંવાદિતતા, એ ક્યારે આવશે? જે પહેલી વાત આપણે પ્રવચનમાં કરી, કેરેક્ટર. અબ્દુલ કલામ સાહેબ આ બોલેલા સભામાં, the country brings world peace. એટલે વિશ્વ શાંતિ ક્યાંથી શરૂ થાય છે? વ્યક્તિના ચારિત્રથી. વ્યક્તિના ચારિત્રથી પરિવારમાં સંવાદિતતા, સંવાદિત પરિવારો ભેગા થાય એટલે સમાજ તાકાતવર બને, બળવાન બને. બળવાન સમાજો ભેગા થાય એટલે દેશમાં કાયદો અને વ્યવસ્થા દ્રઢ થાય. બધા દેશમાં કાયદો અને વ્યવસ્થા દ્રઢ થાય એટલે વિશ્વ શાંતિ પ્રસરે. એ જે કેરેક્ટર દ્રઢ થાય એ આ ઘર સભામાંથી થાય.
વિચાર, વર્તન બંનેનું કેરેક્ટર. ઘર સભા નામનું પુસ્તક બીએપીએસ સંસ્થામાં પ્રકાશિત થયું છે. એમાં જે તે વ્યક્તિની અનુમતિ લઈને એમના નામ અને ગામ સાથે પ્રસંગો લખેલા છે. એક શૈલેષ નામનો યુવાન, એના લગ્ન થયા છ આઠ દસ મહિના થયા હશે. સામાન્ય લોઅર મિડલ ક્લાસ ફેમિલી, એને ઓવરટાઈમ કરવો પડે તો જ ઘર ચાલે, કારણ કે એના મા બાપ વૃદ્ધ ઘરમાં, એના ફાધરને પેરાલિસિસ થયેલો એટલે ઘણા વખતથી કામ નહોતી કરી શકતા. આ ઓવરટાઈમ કરે એટલે કોક વખત એને કારખાનામાં ઓવરટાઈમ મળે અને કોક વખત ન પણ મળે, કારણ કે સામાન્ય કારખાનામાં મિકેનિક તરીકે નોકરી કરતો હતો, આઈટીઆઈ થયેલો હતો. એટલે એણે જીઆઈડીસીમાં રાજકોટમાં ઘણા બધા કારખાનામાં કહી રાખેલું કે સાંજે છ વાગે મારી એ નોકરી પૂરી થાય છે, તમારે એના પછી કંઈ કામ હોય તો કલાક બે કલાક ત્રણ કલાક હું કામ કરવા આવીશ, આ મારો નંબર છે. કારણ કે એને તો ઓવરટાઈમની જરૂર જ હતી, કોઈ પણ કારખાનાવાળો એને બોલાવે એટલે કોક વખત મળે પણ કામ ખરું ઓવરટાઈમ, કોક વખત ન પણ મળે. હવે ઓવરટાઈમનું કામ મળે અને મોડા આવે એટલે એના પત્નીને જાત જાતની મનમાં શંકા રહ્યા કરે કે આ કેમ મોડા આવતા હશે, અને ક્યાંક બીજે સંબંધ હશે, આ કંઈક ફરવા જતા હશે. શંકાશીલ મગજ થઈ ગયું. એના લીધે ઇરિટેશન અને ફ્રસ્ટ્રેશન વધ્યું, એના લીધે બોલવા ચાલવાનું થાય, ઝઘડો થાય, ઘરે સાસુ વહુના ઝઘડા થાય. આ શૈલેષ પાછો સાંજે ઘરે આવે એટલે એના પત્નીનું અડધો કલાક પહેલા સાંભળવાનું, પછી પાછા એના મધરનું અડધો કલાક સાંભળવાનું કે આ આમ કરતા હતા ને આમ કરતા હતા ને. ઝઘડા, અશાંતિ, દુઃખ, દુઃખ ને દુઃખ જ ઘર સભામાં. શૈલેષભાઈની સામે એક બીએપીએસ ના સત્સંગી પરિવાર રહેતા હતા, એને ત્યાં નિત્ય ઘર સભા થાય. પડોશમાં મિત્ર, એટલે શૈલેષભાઈ એકવાર દિલ ખોલીને એમને વાત કરી કે મારા ઘરમાં આ બધા પ્રશ્નો છે, મારી પત્ની સમજી નથી શકતી કે હું ઓવરટાઈમ કરું છું. આ હરિભક્તે કીધું તમે છે ને એકવાર અમારા ઘરે આવીને ઘર સભામાં બેસો. શૈલેષભાઈ બેઠા તેમને શાંતિની અનુભૂતિ થઈ, મજા આવી. એટલે એમણે એમના પરિવારને કીધું કે આપણે આ લોકો અઠવાડિયે બે વખત બધા ઘર સભા કરે છે, આધ્યાત્મિક અડધો કલાક અઠવાડિયામાં બે વખત, તો આપણે જઈએ અને બેસીએ. એ લોકો જઈને બેઠા, પછી પોતાના ઘરે ઘર સભા ચાલુ કરી. આ હરિભક્ત શૈલેષને ત્યાં રાજકોટ સ્વામિનારાયણ મંદિરે લઈને આવ્યા. સંતો એમને ઘર સભાની બધી વાત કરી, ઘર સભા સહાયિકા પુસ્તિકા આપી. એ શૈલેષે ઘરમાં ઘર સભા શરૂ કરી. એના પત્ની આવીને બેસે તો એના માતા આવીને ના બેસે, જોવે બેઠી છે જતા રહે. સાસુ આવીને બેસે તો પત્ની ના બેસે, કારણ કે ઘર્ષણ હતું, બોલવા ચાલવાનો સંબંધ નહોતા. પણ એમ કરતા કરતા બધા ભેગા બેસતા થયા, વાતચીત કરતા થયા. પત્નીના મનમાંથી શંકાઓ દૂર થઈ કે ના ના, આ શૈલેષ છે, મારા પતિ છે, એ સારી વ્યક્તિ છે, પરિવાર માટે આટલું ઘસાય છે, મેં શંકાઓ રાખી ખોટી. પત્નીએ માફી માંગી, નહીં તો તો વાત તો છૂટાછેડા સુધી પહોંચી ગઈ હતી.
આજે એના પરિવારમાં બધાને દ્રઢ સત્સંગ છે. શૈલેષ, એમના પત્ની અને એમના માતા ત્રણેય જણા બીએપીએસ ના કાર્યકર છે અને અન્ય સેંકડો પરિવારોમાં એમને ઘર સભા શરૂ કરાવી છે. એટલે તમારા બધા માટે આ પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી મહોત્સવ આ મેસેજ છે. Try this, you have to take something from this session. કંઈક તો લઈને જવું પડશે ને. તો તમે પ્રમુખ સ્વામી મહારાજનું આ હૃદય અમૃત લઈને જજો. અઠવાડિયે બે વખત. તમે રોજ તો ટીવી શો સાથે જોતા હશો, રોજ સાથે જમો છો, ફાઇન, ગુડ, પણ અઠવાડિયામાં બે વખત રાત્રે અડધો કલાક આધ્યાત્મિક સભા માટે તમે બેસજો. આવી રીતે ઘર સભા કરજો. See the gains, see the advantage, see the fulfilment. તમને બધા જ નાના મોટા પ્રશ્નોનું સમાધાન આમાં રહેલું છે. અગેન, કેમ રહેલું છે? પ્રવચનની શરૂઆતમાં પહેલી વાત આપણે વાત કરી કે ફૂટબોલ કોચ બિલ કેમ્બેલે IT કંપનીના એક્ઝિક્યુટિવ્સને શું શીખવાડ્યું? કે તમારી કંપનીની શું પ્રોડક્ટ છે મારે જાણવાની જરૂર નથી, તમારી કંપનીની શું પોલિસીસ છે મારે જાણવાની જરૂર નથી, તમારી કંપનીની સ્ટ્રેટેજી મારે નથી જાણવી, મારે ખાલી તમે બધા જે ભેગા કામ કરો છો ને અંદર અંદરના સંબંધો કેવા છે ને એટલું જ જાણવું છે. એ સંબંધો સુધરશે ને એટલે કે સંવાદિતતા વધશે ને એટલે R and D, product, marketing, sales, profit, turnover બધું એમને વધવાનું. એટલે આ એના પુસ્તકનું નામ શું રાખ્યું? Trillion dollar coach. એમ આ ઘર સભા પણ ટ્રિલિયન ડોલર કોચિંગ પ્રમુખ સ્વામી મહારાજનું છે. It's a trillion dollar coaching. કારણ કે ઘર સભા પણ એ જ વસ્તુ કરે છે. શું? અંદર અંદરના પારિવારિક સંબંધો, એમાં પ્રેમ, સંવાદિતતા, એકબીજાને સમજવાની તૈયારી, ટોલરન્સ, એક્સેપ્ટન્સ, એપોલોજી, કોમ્પ્રોમાઇઝ, એ ભેગું થાય એટલે પરિવારમાં સુખ, શાંતિ, આનંદ થાય છે. એટલે આ સંસ્કાર અને સંવાદિતતા માટે આ એના ઉપાયો છે. જેણે જેણે આ ઉપાયો કર્યા છે એને આવા લાભ થયા છે. એટલે તમે બધા પણ અઠવાડિયે બે વખત ઘર સભા કરવાનો પ્રયત્ન કરજો અને એ પ્રયત્નથી તમને ખૂબ લાભ થાય. તમને કોઈક આઈસ્ક્રીમ આપે તો તમે ખાઓ કે નહીં? અત્યારે ઉનાળાનો સમય છે. તમને કોઈ ચોકોબાર હાથમાં આપે કે ના, મને તો બટરસ્કોચ ફાવે છે, બરોબર છે ફાવે, પણ અત્યારે ચોકલેટ ખાને મજા આવશે. એમ અત્યારે મેં તમને આ ઘર સભાની વાત કરીને સ્પિરિચ્યુઅલ આઈસ્ક્રીમ છે, તમે પ્રયત્ન તો કરજો. ના ફાવે, ના ગમે એવું શક્ય જ નથી, પણ ધારો કે તમને એમ થાય કે નથી ફાવતું, નથી ગમતું, છ મહિના સુધી કર્યું, તે દિવસે સ્વામીએ વાત કરી અને પ્રયત્ન મેં કર્યો, કઈ આમ લાભ ના થયો, તો ફરી વખત આપણે ક્યારેક મળીએ ત્યારે કહેજો ને કે પેલી ઘર સભાની વાત અમે છ મહિના કરીને અમને મજા ના આવી, હજી સુધી અમને કોઈ એવો મળ્યો નથી. કારણ તમારી જે કંપનીની પ્રોડક્ટ આઈએસઓ હોય એ માર્કેટમાંથી પાછી ના પડે ને, I S O nine thousand, I S O nine thousand one, I S O nine thousand two. I S O product માર્કેટમાંથી પાછી ના પડે ને, કારણ કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન. એમ ઘર સભા પ્રમુખ સ્વામી મહારાજની આઈએસઓ પ્રોડક્ટ છે, એ માર્કેટમાંથી પાછી નહીં પડે. પેલું તમારું ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન, આ પણ આઈએસઓ ઇન્ટરનેશનલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન છે, એટલે આ પણ અમારી આઈએસઓ પ્રોડક્ટ છે. હા, પાછી નહીં પડે. ફૂલ ક્વોલિટી કંટ્રોલમાંથી ચેક થઈને બહાર આવેલી છે. આ ક્યુસી ક્લિયર છે, ક્વોલિટી કંટ્રોલ. કારણ કે લાખો પરિવારમાં, એક છેલ્લો પ્રસંગ કહીને પૂરું કરું. ડોક્ટર નિલેશ છે લંડનમાં, એ પોતે જ્યારે એની ઇન્ટર્નશીપ કરતા હતા ત્યાં લંડનમાં, ત્યારે એ જ સ્ટ્રીટમાં આગળ એક સત્સંગી પરિવાર બીએપીએસના, એને ત્યાં ઘર સભા થતી હતી, એટલે એ પણ ત્યાં બેસવા, કારણ કે એને આખા દિવસમાં આ એક જ વખત ગુજરાતી પરિવારનો સંગ મળતો, અઠવાડિયે બે વખત, એટલે હૂંફ લાગે, આપણું લાગે, એટલે જઈને બેસતા. પછી એ નિલેશ જ્યારે ડોક્ટર થઈ ગયા, એમને પણ લગ્ન થયા, એમના પણ સંતાનો થયા, એટલે વર્ષો વીતી ગયા. એમને થયું કે ઘર સભા બહુ સારી વાત હતી, મારે મારા પરિવારમાં ચાલુ કરવી જોઈએ. એટલે નિલેશ, ડોક્ટર નિલેશ, એમના પત્ની, એમના બે સંતાનો, બધા ઘર સભા શરૂઆત કરી. ડોક્ટર નિલેશે પત્ર લખીને આ ઘર સભા પુસ્તિકામાં પોતાના પરિવારને આ ઘર સભાથી જે લાભ થયો એ લાભ વર્ણવ્યા છે. પહેલો લાભ કે અમારા સંતાનોનું એકેડેમિક્સ બહુ સારું સુધરી ગયું. આ લાભ છે કે નહીં ઘર સભાનો? બીજું લખ્યું, અમારા સંતાનોનું નેબરહુડમાંથી કોઈ પ્રશ્ન, કોઈ પ્રોબ્લેમ, એની કોઈ કમ્પ્લેન જ નથી. ત્રીજી વાત, સ્કૂલમાં બિહેવિયરમાં અમારા સંતાનોને હંમેશા એ પ્લસ પ્લસ રેન્કિંગ આવે છે. ચોથી વાત કે સૌથી મોટી એને લખી કે સ્કૂલમાં જ્યારે તમારે પીટીએમ થતું હોય ને, એટલે કે પેરેન્ટ્સ ટીચર્સ મીટ થતી હોય, પેરેન્ટ્સ ટીચર્સ મીટમાં શિક્ષકો એટલે કે મારા બાળકો પ્રાઇમરી સ્કૂલમાં ભણતા હતા પાંચમા સાતમા ધોરણમાં, તો ટીચર્સ મને અને મારા ધર્મપત્નીને ઊભા કરે અને બધા પેરેન્ટ્સને બતાવે કે આ ડોક્ટર નિલેશને એમના ધર્મપત્નીએ જે રીતે એમના સંતાનોને ટ્રેનિંગ આપે છે ને, એ તમે સાંભળો, તમે પણ તમારા સંતાનોને એ રીતે ટ્રેનિંગ આપો. કારણ કે આ બંને સંતાનો ઘરે તો મા બાપને પંચાંગ પ્રણામ કરે, પણ સ્કૂલમાં જઈને એના બ્રિટિશ વ્હાઇટ ટીચરને પણ ક્લાસમાં જઈને પંચાંગ પ્રણામ કરે. કેવા સંસ્કાર! પછી આવા પરિવારમાં સંવાદિતતાની કોઈ ખામી રહે? ડોક્ટર નિલેશે લખ્યું કે મારા સંતાનોએ ઘર સભામાંથી સંસ્કાર મેળવ્યા, એના લીધે પેરેન્ટ્સ ટીચર મીટમાં સ્કૂલમાં અમારી ક્રેડિટ વધી ગઈ. તો આવા તો અનેક પ્રકારના લાભ છે. માટે પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી મહોત્સવે ડિસેમ્બરમાં આપ સૌને આમંત્રણ પણ છે. સપરિવાર પધારજો. ડિસેમ્બર પંદરથી જાન્યુઆરી તેર સુધી. It is a cultural city which you have never seen. ગુજરાતે આવો ઉત્સવ ક્યારેય જોયો નથી. એટલો ભવ્ય અને એટલો દિવ્ય ઉત્સવ થશે. તમને બે પાંચ સાત કલાકમાં ઘણી બધી સારી વાતો સમજવા મળશે, જીવનમાં ઉતારવા જેવી મળશે.
અને એ પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે પારિવારિક સંસ્કાર અને પરિવારમાં સંવાદિતતા માટે સૌથી મોટી પ્રેક્ટિકલ, અનુકરણીય, અનુભવી વાત એ છે ઘર સભા. માટે બધા અઠવાડિયે બે વખત પ્રયત્ન કરજો. Give me a hand if you say I will try. બધાના હાથ ઊંચા છે કે અમે અઠવાડિયે બે વખત ઘર સભાનો પ્રયત્ન કરશું. Thank you very much. જે મેં સવા કલાકથી વાતો કરી છે એ તમે દોઢ કલાકથી એ તમે આ ઘર સભા માટે આંગળી ઊંચી કરી, that is a great thing. Thank you very much for patiently listening to me and all my prayers for all of you. May Pramukh Swami Maharaj and Mahant Swami Maharaj bless you all. Thank you.